સ્નેક નથી નથી, ભાગી ગયો શૌર્ય. રેડ સ્નેક હતો. કયો હતો? Red snake. એ બહુ સ્પીડમાં ભાગે, હાથમાં ના આવે. ચલો આગળ ચલો. હલો, એ બહુ સ્પીડમાં ભાગે બેટા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધા જ કામે લાગી ગયા છે. ભૂપતભાઈ આવ્યા છે, જીતુભાઈ આવ્યા છે અને જે બોલું છું એ શૌર્ય બોલે છે. બહુ એ દિવસ દૂર નથી કે પછી શૌર્ય પણ બ્લોગિંગ કરશે. મારો દીકરો બધું શીખી જશે. શૌર્ય મમ્માનો બિગ સપોર્ટર છે, નહીં શૌર્ય? ચાલ બેટા આગળ. તો બધા દિવાળીના કામમાં લાગી ગયા છે. નો સવાર સવારમાં પાછળ સાવજ મોટર ચાલુ કરવા ગયા હતા. ઓ અને મોટો રેડ સ્નેક હતો, ધામણ કહીએ. સાવજનું ધ્યાન જ નહીં અને એને જોઈને ફટાફટ એ છે ને ભરતભાઈની વાડીમાં ભાગી ગયો. એ આટલામાં રહે જ છે. જો શૌર્ય હોલું બોલે. T T T T. મમ્માએ મોટી લાકડી આડી કરી દીધી ગઢવીભાઈની. T T T T. Shaurya કેવું કહેવાનું? ગઢવીભાઈ જોયે તો શું કહેવાનું? રામ રામ. હા, ચલો ચાલ ચાલ ચાલ. પપ્પા કઈ ગયા શૌર્ય? પપ્પા કઈ ગયા? હે એ ફોક્સ ફોક્સ શૌર્ય ફોક્સ, ચલ ચલ ચલ. કાળો દોરો લીધો. પછી તને છે ને પેલું હનુમાન દાદા વાળું વાવા પહેરાવી દઉં. મારા દીકરાને દોરો તૂટી ગયો હતો ને. પુરખિયા દાદા લાઠી પાસે દામનગર, એનું મને 2-3 વાર સારા એવા પરચા મળ્યા, મતલબ સત કે ને હાજરા હજુર. તો હું એમના માદળિયા વધારે વાપરું છું. તો શૌર્યને ગળામાં એમનું જ માદળિયું હતું, પણ દોરો ઘસાઈ જાય એટલે નીકળી જાય, તૂટી જાય. ચાંદીમાં કરાવવું હોય તો રાજકોટ જવું અને રહીએ નિરાતે તો એ કામ પોસિબલ. તો આજે મને યાદ આવ્યો, આજે મારે કન્ડિશનર, ટૂથબ્રશ, પાવડર અને આ કોટનનો દોરો જો. બીજું એ કે રાજકોટમાં અમારા એક બહુ કે ને કેવા સમાચાર સારા નથી. મારા કાકા સસરા એટલે પપ્પાથી સૌથી નાના ભાઈ, 3 ભાઈ છે લોકો, 2 બેન. સૌથી નાના ભાઈ એ બહુ સિરિયસ છે, ફેફસા ખલાસ થઈ ગયા છે, જેમ કોરોનામાં તકલીફ થાય બધાને. તો હમણાં 2-3 દિવસ એ હાલચાલના બધાના ફોન, એટલે ઓચિંતાનું ગમે ત્યારે અમારે રાજકોટ જવું પડશે. એટલા જ મેં ઉતાવળ કરી, કન્ડિશનર ને બધું કશું જ નહોતું. પછી આવીને મેં રસોઈ કરી. આ દોરો ત્યાં દેખાયો એટલે મેં લઈ લીધો. બહુ ટાઈમથી શૌર્યને ગળામાં માદળિયું છે ને નીકળી ગયું હતું, તો અમારે ગમે ત્યારે ફોન આવશે તો જવું પડશે. આજે તૂટી ગયું હતું ને હનુમાન દાદાનું, એ કરી દઉં છું. જો ઘણીવાર દીવાબત્તી કરતી હોઉં છું ને તને ધૂપ આપું છું. છોકરાઓને ખાસ કરીને હનુમાન દાદાના વધારે, કારણ કે ગમે ત્યાં રમતા હોય, ગમે ત્યાં જાતા હોય, એટલે ગળામાં એવું હોવું જ જોઈએ. હમણાં સોનું ચાંદી નહીં પહેરાવાનું, કારણ કે એ લોકોને ખ્યાલ ના આવે, કોઈ કાઢી લે, બહુ રિસ્કી થાય. કોઈ દિવસ સોનાના ઓર્નામેન્ટ્સ છોકરી હોય કે છોકરાઓ કોઈ દિવસ નહીં પહેરવાના, જ્યાં સુધી એ લોકો સમજતા ના થાય, મેચ્યોરિટી ના આવે. મોસ્ટ ઓફ સ્કૂલમાં તો નહીં જ, એ કોઈ દિવસ સોનાના દાગીના નહીં પહેરવાના. મમ્મા અગરબત્તીને એ કરશે ને, એ નહીં આવે સ્નેલ. મમ્મા રોજ અગરબત્તી કરશે ને તો ધૂપ આપશે. Okay, snail snail snail. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય ભુરખિયા દાદા. મારા દીકરાને તેલ નાખી દઉં. વેઇટ, ઓકે, અંદર રાખજે. હા, જય હનુમાન દાદા. અચ્છા, બહાર રાખું. જો દાદાને પપ્પાને બતાવી દેજે. હા, જો જો કેવું સરસ દેખાય હનુમાન દાદા. શૌર્યની જોડે ને જોડે રે, ખબર છે? એ સ્નેલનો ક્લે ક્લે ક્લે. હનુમાન દાદા છે ને શૌર્યની જોડે જ જોડે રે. બસ એમ પકડી રાખ, ભલે રહ્યું ભલે રહ્યું, મૂકી દે.
હજી રહેવા દ્યો. આમનો માં કલમ પૂગી જાહે, પછી સપાટ દેવું.
શૌર્ય જોવા દે તને હજી એ ગયું પાણી. એ ઉપર ઉપર.
પછી આ લઈ લે, પછી પાછા આમ પાઈ દેવું આખામાં. હા, બસ ત્યાંથી છે ને એવું લાગે તો આમ ત્યાં તો પવાઈ ગઈ ને યાર.
મોર્નિંગ ફ્રેન્ડ્સ, ચલો હવે આટો આંટો મારીને આવીએ. જો એ બાજુ આજે છે આપણે મોડા થઈ ગયા, નહીતર તો એ બાજુ જાત. ચલ આપણે આમ આંટો મારીને આવીએ. હાલ, ડીંગ ડીંગ ડીંગ.
મમ્મા જોડે અહીંથી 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 પહેલાં અહીંયા અહીંથી અહીંથી અહીંથી, પછી આમ ટર્ન લઈશું. ઓકે. આજે આખો દિવસ વાદળ રહ્યા અને બપોરે દિવસ દરમિયાન તો એટલો ખરાબ બફારો હતો. ડિયરનું મમ એ કદાચ ખાઈ ગયા હશે, ખાવા આવશે. અને સાંજે તો એકદમ વાદળ એમ થયું કે હમણાં એક બે ઝાપટા કદાચ પડી જશે.
이분이 뭐야
મમ્મા જોડે રહેજે. જો મા દીકરો અમે આંટો મારવા નીકળ્યા છે. એક ટાઈમ હતો શૌર્ય ઘોડિયામાં રહેતો અને હું એની જોડે કાલી ગેલી ભાષામાં વાતો કર્યા કરતી. આજે જો મારી જોડે ચાલે છે, વાતચીત કરે છે. રાત પર વાત કરી. લેડીઝ માટે બધા સંબંધોમાં કરતાં સંતાન સાથેનો જે રિલેશન હોય ને એ સૌથી સૌથી પ્યોર અને સૌથી ગાઢ હોય. આમાં કોઈ દિવસ મન દુઃખ ના હોય, ભલે આપણને સંતાન કોઈ દિવસ કંઈક એવું ખોટું કહી દે, અમે પણ એવું કંઈક ભૂલો કે એવું કંઈક કરી હશે. ક્યારેક આપણે આપણા પેરેન્ટ્સને હર્ટ કરીએ, પણ પેરેન્ટ્સને કોઈ દિવસ સોરી ના બોલવું પડે. બસ આટલો જ. કોઈ દિવસ ભલે આપણે બોલીએ પણ મા બાપને કોઈ દિવસ દુઃખ લાગે જ નહીં સંતાનની વાતથી કે વ્યવહારથી. પેલા જવું છે ને એ બાજુ. હાય, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો શૌર્ય હજી સૂતો છે, 8:05 થઈ ગઈ છે. એને કાલે સાંજે રાઈટ હેન્ડ પર ખંજવાળનો પ્રોબ્લેમ થઈ ગયો હતો. તો ક્રીમ તો અત્યારે મારી પાસે કંઈ છે નહીં ખાસ. એને માટી લગાવી, માટીમાં એના હાથ ઘસ્યા અને પછી ભીની માટી લગાવી, કાળી માટી લગાવી, તો એને એટલો ફેર પડી ગયો, મટી ગયું. અડધી રાત્રે પાછું એ પ્રોબ્લેમ ક્રિએટ થયો, તો બે વાર ક્રીમ ને પાવડર લગાયા એટલે રાત્રે બહુ જાગ્યો છે, એટલે હજી લેટ, હજી ઉઠ્યો નથી, સૂતો છે. અને કાલે ખાસ કંઈ વ્લોગનું કરી શકી નહીં. આજે વ્લોગનો બીજો દિવસ છે. આજે મારા સાસુનું શ્રાદ્ધ છે, મમ્મીનું શ્રાદ્ધ છે, એટલે આજે તો સીધું નાહીને જ રસોડામાં જવું પડશે. અને કાલ સાંજે નાની બધી કલમને સાવજે પાણી પાયું, પાણી પાવાનું શરૂઆત કરી દીધી છે, કારણ કે ભાદરવાનો તડકો છે. અને શૌર્ય કાલે જોડે જોડે હતો. શૌર્યને બધા કામ કરવા ગમે છે જે એના પપ્પા કરે છે. ની બિલકુલ એક્ઝેક્ટ સામે પેલી નારિયેલી, એક નારિયેલ જોઈએ, હવે અડધા ખરી જાય છે.
હવે કેટલા થાય એ સાચા. બધા ફૂલ ખરી ગયા છે અને બાકીના તો આજે મારે નાઈને સીધું રસોડામાં જવાનું છે. રસોડું ક્લીન કરીને પછી શ્રાદ્ધ. આ વખતે મારી મમ્મી પણ શ્રાદ્ધમાં ભળી. એક ટાઈમ હતો સ્કૂલે મૂકવા આવતી, જનરલી પપ્પા નહીં, ઓફિસ દૂર હતી 11 કિલોમીટર, એટલે કંઈ ખાસ કામ હોય તો લંચના ટાઈમે આવતા, બાકી બધા કામ માટે મમ્મી જ આવતી. કેવું નહીં? અને સ્કૂલના બધા જ કામ માટે મમ્મી આવતી. અને આજે મમ્મી શ્રાદ્ધમાં ભળી ગઈ. બોલો. શૌર્ય 9:05 બહાર આવ્યો રૂમની, એટલે આજે બપોરે મને ઊંઘાડવામાં ફાંફા પડવાના છે, કારણ કે બરાબર ઊંઘ્યો છે. શૌર્ય, ઈચી ઈચી મટી ગયું બેટા? એ દીકુ મટી ગયું? તને છે ને બહુ વધી ગયું તું. કાલે કેવલું ભીની માટી લગાવી તો કેટલું એ થઈ ગયું તું, બતાય. ઓહો હો, આ વખતે દવા લેવી છે શૌર્ય. આ તો જો હાથ. આજે પપ્પાને કહીશ તને લઈને છે ને મેડિકલમાંથી દવા લઈ લે. ઓ, અહીંયા થયું છે જો, તું કશુંક કાલે અડી ગયો છે બેટા. જો કશુંક અડી ગયો છે. તારી લાકડી પડી ગઈ. કલરનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, હજી ગળું ક્લીન નથી. અને જીતુભાઈ ને ભૂપતભાઈ 2 દિવસથી આવે છે. બધા જ ખામણા એકદમ ક્લીન કર્યા, સરખા કર્યા, કારણ કે પેલું રોટાવેટર ફેરવ્યું હતું તો બધું તૂટી ગયું હતું ક્યારા બધા. તો બસ એ બધી વાડીનું બધું કચરો બચરો બધું બધું એકદમ સરસ ચોખ્ખું કરી નાખ્યું. આજે પણ આવ્યા છે જીતુભાઈ. જીતુભાઈ આવ્યા છે જો શૌર્ય. હવે બધા રૂમ એકદમ સરસ ધોવાના છે અને બધું ગોઠવાનું છે. કાલ ધોયું પણ સિમેન્ટ, હાય પપ્પા, સિમેન્ટ અને કલરનું કેવું, 2-3 વાર તમે ધોવો ને ત્યારે એ જાય, એક વારથી એ જાય નહીં. ખીર ગરમ છે, ખીર ટાઈમ ટુ ટાઈમ પતી ગયું. પૂજાનું કંઈ એવું કામ હોય અને પતી જાય ને ટેન્શન વગર પતી જાય ને તો એવું સારું લાગે ને. બોલો કેવી બૂમો પાડે જીતુ દાદા. હું પછી નિરાતે રેણુબેનને ફોન કરીશ. ત્યાં નથી જવું, ત્યાં ઝાડ કાપે છે, પડશે માથે. છોકરાઓ સ્કૂલે ગયા? એ અંકિત ને નૈતિક જોડે જ ને?
ના, હા, છોકરા છે ને.
છોકરી છે બીજા.
હે બેટા, એ સ્કૂલે ગયા બેટા,
જોઈ ગયા છે.
સ્કૂલે ગયા છે, સ્કૂલે ગયા છે. જો આપણે જો દાદા દાદીને મમ આપવા જવાનું ઉપર. તું આવે છે મારી જોડે? અગાસી પર આવે છે? હે,
નદીભાઈની આપો.
એ જીતુ દાદાએ લીધું.
જોઈ.
ઓહો, ગરમ છે, ઠારવું પડશે.
મમ્મા જોઈ છે, મમ્મા.
આપો આપો. કાગવાસ, પછી ક્રો આવશે.
સોયા ગઈ.
ઉભર ઉભર, મમા મમા શીખવાડે, મમા શીખવાડે બેટા. કેટલું? 5, 5 નાખવાની. જો કાગડા બોલે છે. ઉભર ઉભર, મમા શીખવાડે. 3, એક મિનિટ, એક મિનિટ, ઉભર. આ 4, ઉભર ઉભર, શીખવાડે બેટા મમ્મા. એક સેકન્ડ, એક સેકન્ડ. જો પેલા જો આમ એ આયા, જો આયા, આયા, જો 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 આયા, જો. નસીબ હોય કે તમે શ્રાદ્ધ નાખો અને કાગડા આવી જાય. જો જો આયા.
સોયા ગઈ.
હા, શૌર્ય પણ કરે. જો મમ્મા શીખવાડે. જો જો, જોવે છે. જો આ બાજુ આવતો, નાખો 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 આમ. હા, જો કાગડા ભાઈ આવશે એને કે મમ કરો. પાછું આવવાનું છે કે મમ્મીનું નાખ્યું, હજી દાદા સસરાનું બાકી છે, દાદાનું.
દાદી ગઈ.
હા, લે જાતે કર, પણ ફેંક એને પડે નહીં. તો પૂજાના કામ કે કોઈ પણ આવા આવા પૂજાને લગતા કે પિતૃને લગતા કામ ચોખ્ખા વ્યવસ્થિત પહેલાં સવારના સવારમાં થઈ જાય ને તો મન બહુ શાંત થાય કે બહુ વ્યવસ્થિત પાર પડ્યું કામ. અરે વાહ, ચલ પાછું આવું છે, ચલ પાછું આવું છે. હજી દાદાનું બાકી. આ તો દાદીનું નાખ્યું શૌર્ય, આ તો દાદીનું નાખ્યું. હાલો,
મમ્મા.
એનો બ્લુ અને યલો કલર કેટલો સરસ, કેટલો સરસ લાગે છે. શૌર્ય હાય તો કર તારા હાઉસમાંથી. આમ જો મમ્મા હિંચકા પર અને શૌર્ય હવે ત્યાં. તાર વિન્ડો ક્યાં છે?
બાય.
એમાંથી હાય કર, વિન્ડોમાંથી હાય કર. ચાલ.
સોયા ચીકો.
B E B.
અરે હા, તું આમ જો, જો મને વિન્ડોમાંથી હાય કરતો, મને વિન્ડોમાંથી હાય કરતો. કેમ બહાર નીકળી ગયો? અંદર જતો. હાય, પેલી બાજુ. હાય, જો દેખાય, જો શૌર્ય આખો ઊભો છે. ઓહો હો હો હો, ઓહો હો હો.
મમ ગઈ છે.
મમ કરો છો? અચ્છા, ચૂલો પેટાયો હે? તમારી આ કુવાડી તો બહુ મસ્ત છે ને. હે, સિંહ ભાગી જાય ની આ તમારી કુવાડીથી? લાયન ભાગી જાય ને? એ તો ઘાસ છે. હાલો હાલો હાલો, તમારી ભેંસો ઊભી થઈ, તમારી ભેંસો ઊભી થઈ. હાલો હાલો, સ્લીપર પહેર લો. તમારી ભેંસો ઊભી થઈ. હાલો, સ્લીપર પહેર લો. હાલો, તમારી કુવાડી તો બહુ અસલ છે હો ભાઈ. હાલો હલો, યે, હા હા, હાલો. જો તમારી ભેંસો ઊભી થઈ. છમ છમ છમ. શૌર્ય જો વાદળ ગરજે ને મોર બોલે છે, જો જોડે જોડે છે ને.
મમ ગઈ ગઈ મસ્ત ગઈ.
ઘાસ ખાય છે. હા. કાજુ ગાંઠિયાનું શાક, કઢી, શેકેલા મરચાં અને ખીચડી. તળેલા કરતાં શેકેલા મરચાં મારા બહુ ફેવરેટ છે. અને કેટલા વર્ષે હમણાં અહીંયાથી દીપડો ગયો, મેં કેટલા વર્ષે દીપડો જોયો છુપી રીતે. એકચ્યુઅલી એ મોર ભડક્યા, શૌર્યને સાવજ બહાર લઈ ગયા છે. મોર ભડક્યા એટલે સાવજ એકદમ દોડ્યા. બહુ વર્ષે. આમ તો કેવું છે કે શૌર્યનું ગેટની બહાર અંધારું છે એટલે હમણાં નહીં દેખો. શૌર્યનું ગેટની બહાર રમવાનું બહુ છે ને, એટલે આમ તો આ બધા જનાવર બહુ ઓછા નીકળે એ સારું. ઘણીવાર સાવજ અમને ટોકતા હોય છે કે ગેટની નજીક રહો, ગેટની નજીક રહો, પણ એ નથી માનતો. અને અજવાળી સાંજ હોય છે અજવાળી સાંજ હોય છે ને તો અમે સહેજ આમ આમ જઈએ છીએ, એક મોટો રાઉન્ડ મારીને આવીએ છીએ. મસ્ત દીપડો હતો. રાત્રે જનરલી નીકળતા હોય છે, પણ રાત્રે સંધ્યાકાળ થઈ ગઈ એટલે ગેટ બંધ, અને બહુ વહેલી સવાર હોય ને ઠંડક હોય ને તોય બહાર નથી જતા. બરાબર સવાર પડી જાય, તડકો થઈ જાય અને સાંજે 5 વાગ્યાનો તડકો હોય 5:45 સુધી બરાબર છે, પછી સાવજ બહાર નથી રહેવા દેતા. પછી એ લોકોની મુવમેન્ટ વધી જાય છે. રાત્રે મુવમેન્ટ વધી જતી હશે એ અમને નથી ખબર, પણ દિવસમાં હાલ મેં બહુ વર્ષે દીપડો જોયો, કારણ કે દિવસે બહુ ઓછું હોય છે. અને મસ્ત અત્યારે દેશી જમવાનું બનાવીને બેઠી છું. રેણુબેનને સારું છે, લગભગ કાલે આવશે. અને વડોદરાથી સામાન આવ્યો છે. ગાઈઝ, હું કાલે મારો રૂમ બતાવીશ, તમે જોજો. ડબલ બીજો સામાન બીજો ઉમેરાયો, એની ઉપર ઉમેરાયો. તો સાયકલ ને બધા ટોયઝ ને ટેડી બિયર એટલા બધા આવ્યા છે ને. એમાં આજે tent house એની પહેલી બર્થડેની ગિફ્ટ છે, એની ફોઈએ આપ્યું હતું. એક સેકન્ડ, પહેલી બર્થડેની ગિફ્ટ છે એ. તો 3 વર્ષ પછી હવે એમાં એની અન્ડરસ્ટેન્ડિંગ જેમ જેમ વધે એમ એ પ્રમાણે ટોયઝ હું એ કરું છું. અનિસાએ જે ગાડી આપી હતી ને મેં સંતાડી દીધી. અનિસાએ ગાડી એટલી સરસ આપી છે, અંદર પાછળથી પાણી ભરવાનું એટલે બટન એ કરો એટલે ફોગ, આમ કલરવાળા ફોગ બહાર નીકળે. અને રિમોટવાળી જે સાવજ ચલાવતા હતા બહુ મસ્ત છે. 4 વર્ષનો થશે ને અને એને તો બહુ સરસ ચલાવવાની આવડી જશે ને તો એને વધારે ચલાવવાની મજા પડશે. હજી એને નથી ખબર પડતી. એક રિવર્સ અને આમ આગળ જવા દે છે ને રિવર્સ, પણ ગાડી ઠોકાઈ છે, થોડીક ડેલિકેટ છે, પણ બહુ મસ્ત છે. ભૂલી ગયો છે એટલે મેં મૂકી દીધી. બસ હવે એ લોકો આવતા હશે, આજ જલ્દી ફ્રી થઈ ગઈ. બોલ હવે કોણ કોણ છે અંદર? એ કોણ કોણ છે, કેટલા જણ છો? જો લેપડ દેખાય છે, પછી તારું મિક્કી માઉસ છે, આ ચુન્નુ મુન્નુ છે, આ ટેડી બિયર, આ રેબિટ તારું બહાર આવી ગયું, લઈ લે લઈ લે, રેબિટ તારું બહાર આવી ગયું. લો ભાઈ, શૌર્યને તો મજા પડી ગઈ. કેટલા બધા અંદર ભરાયા છે ટેન્ટમાં, કેટલા બધા ભરાયા છે. શૌર્ય, પેલો મિક્કી માઉસ અને તારું ઓસિકાના હમણાં હું ટાંકા લઈ દઉં હો બેટા. હા કે હમણાં ટાંકા લઈ ગયો. આમ જો કેટલા બધા, આમ જો એલિફન્ટ બાકી છે, આપું? એલિફન્ટ બાકી છે, લઈ લે. તું એલિફન્ટ લઈને અંદર બેસ બધા જોડે, હું મમ લઈને આવું. હા શું રે, મમ્માને ભૂખ લાગી, હું મમ લઈને આવું. ઓકે?
સોયાને ભૂખ લાગી છે, પપ્પાને ભૂખ ગીતી દાદાને ભૂખા ગીતી.
અચ્છા, આટલા બધાને ભૂખ લાગી છે? ઓહો હો, કેટલા એનિમલ્સ છે જો તો. હું મમ લઈ આવું. હા, બધા જોડે તું વાતચીત કરને રમ. હા, તને ટેબ આપી દઉં?
હા.
જોવું છે? તમારે રૂમમાં ટીવી મૂકવાનું બાકી છે, ટીવી આપું?
હા.
ઓકે, ચલો.